ડભોઈ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં સંખેડાના વૃદ્ધ દર્દીની કિડનીમાંથી છેતાલીસ કિડની સ્ટોનનો લેપ્રોસ્કોપીથી નિકાલ કરવામાં આવ્યો હતો. સફળ ઓપરેશન થતાં દર્દીના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. માનવ શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ હોય છે, જેમાંની એક કિડની સ્ટોનની બીમારીને કારણે અસહ્ય પીડા માનવને થતી હોય છે. જે દર્દીની કિડનીમાં પથરી હોય તેવા દર્દીઓને અસહ્ય પીડાનો સામનો કરવો પડતો હોય છે. મોટાભાગે આ સ્ટોન બે, ત્રણ કે છથી વધુ હોઈ શકે છે, પરંતુ ડભોઈ બીએપીએસ પ્રમુખ સ્વામી હોસ્પિટલમાં ગત સોમવારે સારવાર અર્થે દાખલ થયેલ સંખેડા તાલુકાના આશરે પંચોતેર વર્ષીય ભીખીબેન મારસિંગભાઈ વસાવાની કિડનીમાં છેતાલીસ કિડની સ્ટોન હોય હોસ્પિટલના તબીબ દ્વારા નવી ટેકનોલોજી લેપ્રોસ્કોપીની મદદથી છેતાલીસ જેટલી કિડની સ્ટોન કિડનીમાંથી બહાર કાઢવામાં આવી હતી. આ છેતાલીસ કિડની સ્ટોનની અસહ્ય પીડામાંથી પસાર થતા વૃદ્ધાને ડભોઈ પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ ડોક્ટર અક્ષય સુતરિયા અને સ્ટાફ દ્વારા સફળ ઓપરેશન કરી સારવાર અપાઈ હતી. હાલ દર્દીની તબિયત સારી છે.
સ્વામિનારાયણ, મારું નામ ડૉક્ટર અક્ષય સુતરિયા છે. હું as a general and laparoscopic surgeon તરીકે બીએપીએસ પ્રમુખ સ્વામી ડભોઈ ખાતે સેવા આપું છું. પાંચ તારીખે પાંચ આઠ પાંચ ઓગસ્ટના રોજ આપણા પાસે એક પેશન્ટ આવ્યા હતા, ભીખીબેન વસાવા, જેમને પેટમાં અત્યંત દુખાવો થતો હતો, જેના માટે આપણે સોનોગ્રાફીને બીજા રિપોર્ટ કરાયા હતા લોહીના, જેમાં જાણવા મળ્યું હતું કે ભીખીબેનને પિત્તાશયમાં પથરીઓ થઈ છે, જેના માટે આપણે ઓપરેશન માટે સમજાવ્યું હતું. દર્દી અને દર્દીના સગા સંપૂર્ણપણે માહિતી મેળવીને ગત રોજ અગિયાર તારીખે દાખલ થવા માટે અને ઓપરેશન માટે આવ્યા હતા. અગિયાર તારીખે આપણે બીએપીએસ ખાતે ભીખીબેનનું ઓપરેશન કરેલું હતું, જેમાં પિત્તાશયની થેલી પથરી સાથે કાઢવામાં આવેલ છે. પિત્તાશયની થેલીમાંથી છેતાલીસ જેટલી પથરીઓ નીકળેલી છે. ભાગ્યે જ આવું કોઈ પેશન્ટમાં જોવા મળે છે કે પિત્તાશયની થેલીમાં આટલી બધી પથરીઓ થઈ ગઈ હોય છે. ઓપરેશન સફળ રીતે થઈ ગયું છે અને દર્દી સ્વસ્થ અને સારી હાલતમાં છે.